એકમનો અંક પાંચ હોય તેવી સંખ્યાના વર્ગ કરવા. આપણે આગળ જતાં કોઈ પણ બે આંકડાની, ત્રણ આંકડાની, ચાર આંકડાની સંખ્યાના વર્ગ કરતાં પણ શીખીશું, પણ આજનો આપણો આ ટોપિક છે એકમનો અંક પાંચ હોય તેવી સંખ્યાના વર્ગ કરવા. આ તો ચપટી વગાડતા થાય. એકમનો અંક પાંચ હોય તેના વર્ગ માટે સૌપ્રથમ દશકમાં રહેલ સંખ્યા હોય એને એના પછીની ક્રમિક સંખ્યા વડે ગુણો. એટલે કે અહીંયા ફોર્ટી ફાઇવ છે તો ફોર છે દશકમાં, તો ચારને તેના પછીની ક્રમિક સંખ્યા પાંચ વડે ગુણો, એટલે કે ચાર પંચા વીસ. અને એની બાજુમાં અહીંયા પાંચ છે તો પાંચનો વર્ગ પચીસ મૂકી દો. એ જ પ્રમાણે અહીંયા જુઓ, આઠને એના પછીની ક્રમિક સંખ્યા નવ વડે ગુણો એટલે આઠ નવા બોતેર, સેવન્ટી ટુ, અને બાજુમાં પાંચનો વર્ગ પચીસ મૂકી દો. હવે અહીંયા એકસો પચીસ છે તો અહીંયા ક્લબ કરો, આ બે સંખ્યા ભેગી કરી નાખો એટલે બાર, તો બારને એના પછીની ક્રમિક સંખ્યા તેર વડે ગુણો તો બાર ગુણ્યા તેર એટલે એકસો છપ્પન, અને એની બાજુમાં પાંચનો વર્ગ પચીસ. હવે અહીંયા માનો કે ત્રણસો પાંચનો વર્ગ કરવો છે તો ત્રીસને એના પછીની સંખ્યા એકત્રીસ વડે ગુણો તો ત્રીસ ગુણ્યા એકત્રીસ નવસો ત્રીસ, અને એની બાજુમાં પાંચનો વર્ગ પચીસ. હવે આ જ લોજિક પરથી આપણે જોઈએ કે પંચાવનનો વર્ગ કરવો છે તો પાંચને એના પછીની સંખ્યા વડે ગુણો એટલે પાંચ છ ત્રીસ, અને એની બાજુમાં પાંચનો વર્ગ પચીસ મૂકો. એ જ પ્રમાણે બીજા થોડા ઉદાહરણો આપણે જોઈ શકાય કે અહીંયા સપોઝ નાઇન્ટી ફાઇવનો વર્ગ છે તો નવને એના પછીની સંખ્યા દસ વડે ગુણો એટલે દસ નવા નેવું, અને એની બાજુમાં પાંચનો વર્ગ પચીસ. હવે એ જ તર્ક ઉપર અહીંયા છે, જ્યારે કદાચ ગુણાકારમાં સ્પષ્ટ ન હોય તો આપણે થોડુંક અટકી જવાનું કે અહીંયા એકસો પચીસ છે તો બારને એના પછીની સંખ્યા તેર વડે ગુણો એટલે બાર ગુણ્યા તેર, બાર ગુણ્યા તેર એકસો છપ્પન, અને એની બાજુમાં પાંચનો વર્ગ પચીસ. એ જ લોજિક ઉપરથી આપણે દરેક સંખ્યા લઈએ, માનો કે એકસો પંચાવન છે તો પંદર ગુણ્યા સોળ, પંદરને એના પછીની સંખ્યા વડે ગુણો એટલે પંદર ગુણ્યા સોળ. આનો આપણે ગુણાકાર કરી લેવાનો. જો તમને ડાયરેક્ટ આવડે તો સારું, ન આવડે તો સાઈડ પર ગુણાકાર કરી લેવાનો કે પંદર ગુણ્યા સોળ બસો ચાલીસ અને બાજુમાં પાંચનો વર્ગ પચીસ. એ જ પ્રમાણે વન નાઇન્ટી ફાઇવ છે તો ઓગણીસ એને પછીની સંખ્યા વીસ, ઓગણીસ ગુણ્યા વીસ ત્રણસો એંસી, બાજુમાં પાંચનો વર્ગ પચીસ. હવે આ જ તર્ક ઉપરથી તમે બાકીના દાખલાઓ ક્રમશઃ વિચારી શકો અને આ તમામના તમે જવાબ આપી શકો. All the best.